પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. મકવાણા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.બી. જાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમને પકડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી. તે મુજબ એએસઆઈ પંકજભાઈ કુશવાહ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ, જયદેવસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજા નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રણજીતસિંહ જાડેજા તથા જયદેવસિંહ જાડેજા નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ. તે આધારે વર્કઆઉટ કરી તપાસ કરતા સોહિલ સલીમ ચાવડા, ઉંમર વર્ષ 20, રહેવાસી ઇમામ ઓટો પાસે, રહીમનગર, ભુજવાળો મળી આવેલ અને તેની પાસેથી મળી આવેલ બંને મોબાઈલમાં રાજુ પટેલ તથા પ્રભાસ પટેલ નામની ફેસબુક આઈડી ચાલુ હોય અને આઈડીમાં સોનાના બિસ્કિટ સસ્તા ભાવે આપવાની તથા ભારતીય ચલણી નોટના ફોટો પોસ્ટ કરી, જેના કેપ્શનમાં 1 લાખ કા 5 લાખ હેન્ડ ટુ હેન્ડ ડિલિવરી લખેલ અને સોનાના બિસ્કિટ અંગે ચેટ થયેલ અને ભારતીય ચલણી નોટના વીડીયો છેતરપિંડી કરવાના ઈરાદે શેર કરેલ. જે મેસેજ બાબતે પૂછતા આ ઈસમે જણાવ્યું કે હું સામાવાળા લોકોને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરવાના ઈરાદે ફેસબુકમાં બજાર ભાવ કરતાં સસ્તું સોનું આપવાની લોભામણી જાહેરાત તથા 1 લાખ કા 5 લાખ નકલી નોટ આપવાના જાહેરાતવાળા ફોટોઝ તથા વીડીયો સોશિયલ મીડિયા પર મૂકી લોકો સાથે છેતરપિંડી કરી રૂપિયા પડાવતો હોવાની હકીકત જણાવી. જેથી ઈસમે ખોટા ફેસબુક એકાઉન્ટ રાજુ પટેલ તથા પ્રભાસ પટેલ નામની આઈડી પર લોકોને વિશ્વાસમાં લઈ બજાર ભાવ કરતાં સસ્તું સોનું આપવાની લોભામણી જાહેરાત તથા 1 લાખ કા 5 લાખ નકલી નોટ આપવાની જાહેરાતવાળા ફોટોઝ તથા વીડીયો મૂકી લોકો સાથે સંપર્ક કેળવી લલચાવી છેતરપિંડીથી વિશ્વાસઘાત કરી રૂપિયા પડાવવાની કોશિશ કરી ગુનો કરેલ હોય, જેથી તેના વિરુદ્ધ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી સોહિલ સલીમ ચાવડા, ઉંમર વર્ષ 20 છે, જેની પાસેથી બે મોબાઈલ ફોન, 10,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.